છોટાઉદેપુર જિલ્લાના આંત્રોલી જૂથ ગ્રામ પંચાયતમાં છેલ્લા બે હજાર બેથી સરપંચ તરીકે ફરજ બજાવતા રાઠવા રૂપસિંગભાઈ સરપંચ તેઓનું કહેવું છે કે બે હજાર બેની સાલ પહેલા પગદંડી કાચા રસ્તાઓ હતા, નદીઓ ઉપર પુલ પણ ન હતા, કોઈ સગવડ ન હતી, પીવાના પાણીની ખૂબ સમસ્યા હતી અને તે વખતે શાળાઓ પણ નથી. આ બધું તેઓએ સરપંચ તરીકે ચૂંટાયા બાદ આ બધા વિકાસના કામોને વેગ આપ્યો છે. તેમને આટલા વર્ષોથી સરપંચની સીટ ઉપર બેસાડવા બદલ ગ્રામજનોનો આભાર પણ વ્યક્ત કરી રહ્યા છે. સાથે સાથે તેઓ ગ્રામજનોને અભિવાદન સંદેશ સાથે જણાવી રહ્યા છે કે આપ સૌના પ્રેમ, સહકાર અને આશીર્વાદથી આજે આપણું ગામ સતત વિકાસના પંથે આગળ વધી રહ્યું છે. આપના સહયોગ વિના આ શક્ય બનતું ન હોત. આજે હું આપ સમક્ષ એક નવું પગલું પગથિયું ચડવા માટે આગળ આવી રહ્યા છે. સરપંચ પદ માટે ચૂંટણી લડીને આપણા ગામની વધુ સેવા કરવાનો આશ્રય તેઓ રાખી રહ્યા છે. તેઓનું હંમેશાનું લક્ષ્ય રહ્યું છે કે કોલી, આંત્રોલી, ઘોઘાદેવ, કાનાવાટ અને કાછેલાતોના ગામના દરેક નાગરિક સુધી સુવિધાઓ પહોંચે, શિક્ષણ, આરોગ્ય અને સ્વચ્છતાની દ્રષ્ટિએ વિકાસ થાય. તેઓ વિશ્વાસ આપી રહ્યા છે કે જો મને આ જવાબદારી મળે તો હું સમગ્ર ન્યાય, પારદર્શકતા અને સમર્પણ ભાવથી કાર્ય કરીશ. આપનો સહયોગ મારા માટે શક્તિરૂપ છે. આપનો એક મત ગામના ભવિષ્ય માટે નિર્ણાયક સાબિત થશે કે જેથી રાઠવા રૂપસિંહભાઈ સરપંચ તમામ ગામવાસીઓને પોતાનો કિંમતી અને પવિત્ર એક મત તેઓને મળે તેવી આશા વ્યક્ત કરી રહ્યા છે.
બસ ચાલશે.
અમારા ગામમાં વીસ વર્ષ પહેલાં કોઈ રસ્તો નહોતો, આરસીસી પણ રસ્તા નહોતી, લાઇટ નહોતી અને પાણી પણ નહોતું. અત્યારે આ સરપંચ આવ્યા એના પછી વીસ વર્ષ પછી અમારું વિકાસનું કામ થયા છે. રોડ, રસ્તા, વીજળી, પાણી, આ આરસીસી, અવર જવર માટે લોકોને જે તકલીફ પડતી હતી એ થોડી હવે હળવી થઈ છે. અને થોડાક એક અમુક કામો બાકી છે એ પણ થઈ જશે. રમેશભાઈ બાબાભાઈ રાઠવા, કાછેલ ગામ.
છોટાઉદેપુર જિલ્લાના કાછેલ ગામમાં મોટા ફળિયામાં એમાં વીસ વર્ષ પહેલા કોઈ લાઇટની, રસ્તાના, પાણીના કોઈ બી સુવિધા નથી, લાઇટની, વીજળીની કોઈ સુવિધા નહોતી. વીસ વર્ષ પછી આ ચમારડીબેન રૂપસિંહભાઈ એ સરપંચ આયા, એના પછી ની દર ગામમાં ફળિયા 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 વાઇઝ પાણીની સુવિધા, રોડની આરસીસીની સુવિધા, બોરની સુવિધા, પાણીની ટાંકીની સુવિધા, પાઇપલાઇન, દરેક જાતની સુવિધાઓ ને રોડમાં અને જે માટી મેટલ રસ્તો હતો એ પણ ડામરનો રોડની સુવિધા થઈ.
શું નામ તમારું?
મારું નામ ભારતીબેન આર રાઠવા, કાછેલ.
છોટાઉદેપુર જિલ્લાની અંદર ગામ કાસેલ અત્રોલી જૂથ ગ્રામ પંચાયત લાગે. અમારા રૂપસિંહ સરપંચ અને સમાયડીબેન એ બે સરપંચના પદો સંભાળ્યા છે. એની અંદર અમારા ગામની અંદર આગળ રસ્તાની કોઈ સુવિધા વીસ વર્ષ પહેલા હતી નહીં, લાઇટની પણ સુવિધા નહીં હતી, પણ એમના આવ્યા પછી લાઇટોની સુવિધા તથા પાણીની સુવિધા અને રોડ રસ્તા કમ્પ્લીટ છે અને એનાથી અમને સંતોષ છે. બસ એટલું જ. વિશેષ વધારે મારું નામ રાઠવા જગદીશભાઈ જંગલે, કાછેલ.
છોટાઉદેપુર તાલુકાના અત્રોલી જૂથ ગ્રામ પંચાયતમાં બે હજાર બેથી સરપંચ તરીકે જનતા અમને ચૂંટ્યા હતા અને બે હજાર બે પહેલાં પગદંડી વાટે હતી, પગદંડી રસ્તા હતા અને કોઈ સગવડ ના હતી, કોઈ લાઇટ નહીં હતી, શિક્ષણ માટે નિશાળ નહીં હતી, પાણીની પણ સગવડ નહીં હતી અને ગામડા મેં પુલ પણ નહીં હતા. અને આજે અને રોડ રસ્તા પણ બન્યા છે અને આજે મારી રજૂઆત સરકારમાં કરવાથી પૂરો બદલાવ લાયા છે. નરેન્દ્ર મોદી સાહેબની સરકારમાં ધારાસભ્ય, સંસદ બધાની મદદરૂપથી આ વિકાસને અમે આગળ વધાર્યો છે અને આજે બસ પણ ચાલે છે અને આજે નિશાળમાં છોકરા પણ ચારસોથી પાંચસો ભણે છે. આજે એ પણ સગવડ કરી છે. લાઇટની પણ આજે બજારની જેમ લાઇટ પણ ની સગવડ કરાવી છે, પાણીની પણ સગવડ કરાવી છે. હરેક સમાજના પ્રશ્નો હોય તો બી અમે એની વચ્ચે જઈને ઊભા રહીએ છીએ. અને આજે વીસ વર્ષ અમારી ભાઈ બહેના જનતાએ અમને વીસ વર્ષ સરપંચ તરીકે ચૂંટીને લાયા, એનો હું બહુ આભાર માનું છું. પણ એમને લાગણી રાખીને અમે વિકાસ પણ કર્યો છે.
રાઠવા, સરપંચ પૂર્વે.
ગોગાદેવ ગામના લોકો જૂની પરંપરા પ્રમાણે સાત પેઢીએ દેવની પેઢી બદલવાનો રીતરિવાજ હોય છે, જે કાર્યક્રમ બાવીસ ફેબ્રુઆરીએ યોજાશે. તારીખે યોજાનાર હોય અને જેની તૈયારીઓના ભાગરૂપે ગોગાદેવના ગ્રામજનો આજરોજ છોટાઉદેપુરના ઝોઝ ગામે પહોંચ્યા હતા, જેમાં સાત પેઢીએ દેવ બદલવાનો રિવાજ હોય છે, જે પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું છે. ગોગાદેવ ગામે ગામસાઈ પેઢી મેળો યોજાશે, જેમાં ગ્રામજનો શ્રદ્ધાભેર અને ભારે આસ્થા સાથે દેવોનું પૂજન કરી નવા દેવની સ્થાપના કરશે. છોટાઉદેપુર જિલ્લાનો આદિવાસી પ્રકૃતિનું પૂજક હોય છે અને આ વિસ્તારમાં સાત પેઢીએ દેવોની પેઢી બદલવાની પરંપરા હોય છે, જેની તૈયારીના અર્થે ગોગાદેવ ગામના ગ્રામજનો આજરોજ ઢોલ ત્રાસા અને નાચગાન સાથે છોટાઉદેપુરના ઝોઝ ગામે કુંભારને ત્યાં ઘોડા તથા લેવા આવ્યા હતા અને પરંપરા પ્રમાણે વિધિવત રીતે ઘોડા તથા અન્ય સાધન સામગ્રી લઈ પરત ફર્યા હતા. ગોગાદેવ સરપંચ રૂપસિંહભાઈ રાઠવાએ જણાવ્યું હતું કે અમારા બાપ દાદાએ જે સાત પેઢી પહેલા દેવોની સ્થાપના કરી તે આજે બદલવાની હોય ને આ પરંપરા પહેલેથી ચાલતી આવી છે અને અમે ઉજવવા જઈ રહ્યા છે, જેમાં અમારા ગામના બારસો વ્યક્તિઓ ભાગ લેશે, જેમાં એકસો અઠ્યાવીસ ઘરોમાંથી રૂપિયા સાત હજાર લેખે લોકફાળો ભેગો કરી ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. છોટાઉદેપુર વિસ્તારમાં આદિવાસી પરંપરા અનોખી છે. પ્રકૃતિના ખોળે વસતો આદિવાસી પ્રકૃતિનો પૂજક છે, જ્યારે પેઢીઓ જૂની પરંપરા અને પ્રણાલી આજે પણ જાળવી રાખી છે. પ્રકૃતિની ગોદમાં વસવાટ કરતા આદિવાસી જાતિએ વર્ષોથી પોતાનો વારસો જાળવી રાખ્યો છે અને કોઈ પણ શુભ તથા ધાર્મિક પ્રસંગમાં રામઢોલ, ત્રાંસા, પીહાના વાદન સાથે એક અમૂલ્ય વારસાની ઓળખ કરાવે છે. કેમેરામેન અલ્પેશ રાઠવા સાથે રિપોર્ટર ઇમરાન મિર્ઝા, વીરપુર.
છોટાઉદેપુર તાલુકાના ઘોઘાદેવ ગામમાં આદિવાસી પરંપરાગત અમારા બાપ દાદા સાત પેઢીથી જે ઘોડા ખીલ અને બદલવાના બાકી હોય એ નવાસરથી નવી પેઢી નાખીએ છીએ અને આજે ઘોઘાદેવથી જોજ ગામમાં ઘોડા લેવા આવ્યા છે. અહીંયા બનાવવા ઓર્ડર આપ્યો હતો અને આજે લઈ જઈએ છીએ. અને અમારે બાવીસ બે બે હજાર ત્રેવીસના રોજ મેળો રાખવામાં આવેલો છે અમારા ઘોઘાદેવ ગામે. હું રાઠવા સરપંચ રૂપસિંહભાઈ પેરસિંહ. જય ભારત માતા.
બધા ગામના ભેગા હોય બધું આયોજન કર્યું. ઘેર ઘેરના ચૂલે ચૂલેના સાત સાત હજાર રૂપિયા ભેગા કર્યા. પછી ગામનો બળવા હાથા નાખ્યા, એને તૈયાર કર્યો. પછી બધા ગામના મળીને ગામને ચોખ્ખું કર્યું, હારો કાઢ્યો. પછી અમે આખું આયોજન કર્યું. પછી કુંભારને બાનું આપ્યું, ઘોડાનો ઓર્ડર આપ્યો. પછી હાગડા લીધા, ઉતારુને એને નક્કી કર્યા. પછી બીજા મહિનાની અમે બાવીસ તારીખે મેળો, ત્રેવીસ તારીખે અમારા ભોગ પડે છે. જય ભારત.